નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપણા સૌની મનપસંદ ચેનલ એટલે કે અંતરની વાણીમાં ફરી એકવાર. મિત્રો, આજે આપણે વાત કરવાની છે શક્તિ માતાની અને બાબરા ભૂતની. તો ચાલો મિત્રો, આપણે વાર્તામાં આગળ વધીએ. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ એ પહેલાં એક ખાસ સૂચના, આ વાર્તા લોકવાયકા અને યુટ્યુબ ગૂગલના માધ્યમથી રજૂ કરવામાં આવેલી છે. અને મિત્રો, વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એક દિવસની વાત છે, આખી ગુજરાતના માણસો ખાઈ પી વાળો કરીને બધા સૂઈ જાય છે. પણ ગુજરાતમાં એક એવું ગામ હતું જે રાત પડે એટલે આખું ગામ જાગે છે, કારણ કે ગામના ચોકની અંદર આકાશમાંથી બાબરો ભૂત ઉતરે અને કોના ઘરેથી માણસનું ભક્ષણ કરે એ કોઈને ખબર ન હોતી. એટલે રાત પડે એટલે આખું ગામ જાગે છે. પણ એમ કહેવાય છે કે સમય સમય બળવાન છે, નહીં પુરુષ બળવાન. કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષને વહી બાણ. એક દિવસ એક બ્રાહ્મણના ઘરે બાબરો ભૂત રાત્રે એક પરિવારને ટકોર કરતો ગયો કે કાલે તારા દીકરાનો વારો છે, જેને બાપ નહીં, પોતાના એકના એક દીકરાની માથે માએ રંડાપો ગાળેલો છે. દિવસ ઉગ્યો અને ગામનું નામ સિદ્ધપુર પાટણ છે મિત્રો. ત્યારે અત્યારે આપણે જે મરી ગયેલા માણસોના ફૂલ પધરાવવા માટે મોક્ષ માટે જઈએ છીએ તે ગામની અંદર તેથી કરણ વાઘેલાનું રાજ હતું. અને દિવસ ઉગ્યો ને મિત્રો, તે બ્રાહ્મણની બાઈ કરણ વાઘેલાના રજવાડાની અંદર દિવસે ઉગ્યો અને ડાયરો ભરીને બેઠેલા હતા અને વચ્ચે જઈને બાઈએ પોખ મૂકી, હો મિત્રો, મહારાજ, હું તમારી રૈયત છું અને એક દીકરાની માથે બેઠી છું તમારા રજવાડાની અંદર, અને તમારી માથે હું મારા દીકરાને મોટો કરી રહી છું. મારા દીકરાનું આજે મૃત્યુ થવાનું છે. કારણ કરણ વાઘેલા ડાયરો ભરીને બેઠા હતા, ગાદીની માથે ઊભા થઈ ગયા. બેન, થોડીક નજીક આવ. બેન કેમ રોવે છે? મહારાજ, તમારા ભૂદેવ આ લોક છોડીને પરલોકમાં ગયા તેને તો વર્ષો વીતી ગયા છે, પણ આ રજવાડાની અંદર કોઈના ઘરના બે વાસણ ઘસ્યા, કોઈના ઘરના કચરા પોતા કરી અને મારા દીકરાને અત્યાર સુધી મેં મોટો કર્યો છે. અને ગઈ રાત્રે બાબરો ભૂત મને ટકોર કરતો ગયો છે, કાલ તારા દીકરાનો વારો છે. બાજુમાં હરપાલદેવ મકવાણા બેઠેલા. કરણ વાઘેલા અને હરપાલદેવ બે માસિયાઈ ભાઈ થતા હતા. કરણ વાઘેલાને પેલી ભૂદેવની બાઈ વાત કરે છે એટલે હરપાલદેવ મકવાણા ધ્યાન દઈને સાંભળે છે. બાઈ જ્યારે હૈયા ફાટ રુદન કરી ત્યારે બાઈ બોલી, રાજા, મારા દીકરાને બચાવી લે. બાપ, તું અમારો ધણી છો, અમે તારી રૈયત છીએ, મારા દીકરાને બચાવી લે, નહીંતર બાબરો ભૂત મારા દીકરાનું ભક્ષણ કરી જશે. કરણ વાઘેલા તો કંઈ બોલી શક્યો નહીં, પણ બાજુમાં હરપાલદેવ મકવાણા બેઠા હતા, તે ઊભા થયા મિત્રો અને જઈને બ્રાહ્મણની બાઈને માથે હાથ મૂકીને કીધું કે બેન, તું બ્રાહ્મણની દીકરી છે અને હું એક ક્ષત્રિય રાજપૂત છું. હું તને મારી બેન માનું છું અને તારા તારા સોગન ખાઈને કહું છું કે જ્યાં સુધી હરપાલદેવ મકવાણાના ખોળિયામાં પ્રાણ હશે ને ત્યાં સુધી બાબરો ભૂત તારી ડેલી સુધી નહીં પહોંચી શકે. એ દિવસ રાત પડી ગઈ. માણસની ડેલીએ ડેલીએ માણસો જાગે છે. મિત્રો, હરપાલદેવ મકવાણા કરણ વાઘેલાને કીધું કે રાજન, મારે પરમાટી ખાવાનું મન થયું છે. ભાઈ, હું તારા ઘરનો મહેમાન બન્યો છું, મારે પરમાટી ખાવાનું મન થયું છે. એટલે કરણ વાઘેલાએ હરપાલદેવને કીધું કે હરપાલદેવ, આપણા અશ્વ જે ઘોડા હરણાહણમાં છે તે ઘોડાઓ હણની અંદર બે શિંગલા ઘેટા બાંધ્યા છે, તને ઠીક પડે એ ઘેટો લઈ જા. સંધ્યા ટાણું થયું ને ઉપડ્યા હો મિત્રો. ઘોડાહણની અંદર પહેલાં તો રાજા મહારાજાઓ ઘોડાને નજર ન લાગે એટલે ઘેટા બાંધી રાખે. ઘેટા એવા રૂપાળા હોય કે માણસ ઘોડાની માથે આમ નજર કરીને પેલે છેલ્લે ઘેટા ઉપર નજર જાય ને ત્યાં માણસ પેલા ઘોડાને ભૂલી જાય. એટલે આ ઘોડા હણની અંદર એક ઘેટાને બગલમાં નાખી અને સીધા સિદ્ધપુર શમશાનની અંદર આવી ગયા. સિદ્ધપુર શમશાનમાં જાય ત્યાં તો એક માણસનું શબ બળે છે. કેડમાંથી તલવાર કાઢી ઘેટાનો વધ કરી અને માણસનું શબ બળતું હતું, સળગતું હતું, એની માથે એને શેકી નાખ્યું. શેકીને પછી ચારેય દિશામાં એક એક ટુકડો ઉડાડ્યો. શું કામ કે આ સિદ્ધપુરનું શમશાન છે. આ શમશાનમાં તો કેટલાય ભૂખી દુઃખી આત્માઓ ભટકતી હોય છે. જે ભૂખ્યા હોય છે એ ખાઈ લેજો આમ કહીને હાથમાંથી ચારેય દિશાએ ટુકડા ઉડાડ્યા છે. આકાશમાંથી હાથ આવ્યો હો, ખાલી હાથ જ છે. હરપાલદેવ, તું એમ કહે છે કે કોઈ ભૂખી આત્મા હોય તો જમી લેજો, તો લાય, મને ભૂખ લાગી છે. ખાલી હાથ જ છે, માથું કે શરીર કંઈ દેખાતું નથી. જેટલું વધ્યું હતું એ માંસ શેકેલું હાથમાં મૂક્યું ને હાથ જતો રહ્યો. ત્યાં બીજો હાથ આવ્યો. હરપાલદેવ, હજી મને ભૂખ છે, લાય. તેથી હરપાલદેવ એટલું કીધું કે હવે કાંઈ નથી, હતું એ બધું વેચી દીધું છે, હવે કંઈ નથી. ત્યારે આકાશમાંથી અવાજ આવ્યો, હરપાલદેવ, મૂંગા પશુની બલિ ચડાવીને તો આખી દુનિયા ખવડાવે, પણ તારી કંકુ જેવી કાયા તને ક્યાં કામ આવવાની છે? એમાંથી એકાદ ટુકડો કાપીને દઈ દે. હરપાલદેવ તલવાર ઉપાડી અને જમણા પગની પીડી ધાડ કરતી કાપી નાખી અને પેલા હાથમાં આપી દીધી. હાથ જતો રહ્યો, પણ ઉપર આકાશમાંથી અષ્ટભુજા એટલે કે 8 ભુજા અને સિંહની માથે અસવારી કરીને મારી આદ્યશક્તિમાં આવી હો. આખું સિદ્ધપુરનું શમશાન ગુંજવા માંડ્યું હો મિત્રો. માં બોલી, ખમા ખમા દીકરા ખમા. પગમાંથી લોહી નીકળે છે, કારણ કે એક પીડી કપાઈ ગઈ છે. એક પગે ઊભા રહીને હરપાલદેવ નજર કરી પણ આંખો અંજાઈ ગઈ હતી. મિત્રો, કોણ છો માં? હરપાલદે, તારા બાપ કેહરદેવ મકવાણાની કુળદેવી છું, આદ્યાશક્તિ છું. માંગી લે, જે આજ તું માંગે ને એ કરી દઉં. દુનિયાની અંદર મને આદ્યાશક્તિ, મને ઝાલાવાડની દેવીને કોઈ ઓળખે નહીં. તલવાર હેઠી મૂકીને માના ચરણમાં ચરણ પકડીને કીધું કે હે મા, તારી પાસે માંગવાનું કહેતી હોય ને તો મારી પાસે કોઈ હીરા ઝવેરાત રાજમહેલ ધન દોલત નથી માંગવું. તો મારી જેને મેં આજે મેં જે ભાઈ માથે હાથ મૂકીને બે બેન માની છે એના દીકરાનો ભોગ લેવા બાબરો ભૂત આવવાનો છે. બસ મારીને બાબરાને એક બંધન કરી દે, આટલું મને આપ માં, તારી પાસે કાંઈ નથી જોતું. માં તે દિવસમાં આદ્યાશક્તિ પોતાના હાથમાંથી અષ્ટભુજા તલવાર હતી, તલવાર તે બે હાથ પકડીને હરપાલદેવ મકવાણાને આપી, લે હરપાલદેવ, આ તલવાર લઈને રાતના 1 વાગે એ બાબરો પોતાના શમશાનમાં ઉતરે અને તારે બાબરા ભૂતને પડકાર કરજે. બાબરા, જ્યાં સુધી હરપાલદેવ મકવાણાના ખોળિયામાં પ્રાણ છે ને ત્યાં સુધી હવે આ ગામની અંદર તારે ભોગ લેવો હોય ને તો તારે વિચાર કરવો પડશે. તું આટલું બોલીશ એટલે બાબરો ભૂત તારી સામે ગગડતી દોટ મૂકશે, એની પાસે તું બથે વળગી જાજે. એટલે હરપાલદેવ મકવાણાએ કીધું કે મારી એ તો ભૂત યોની છે, એની તાકાત ક્યાં છે, મારી તાકાત ક્યાં છે? માં, એ તારે ચિંતા કરવાની જરૂર નથી. દીકરા, થોડી વાર ધરતી ઉપર તું પડી જાજે, થોડીક વાર બાબરો ભૂત પડી જાય, પણ જ્યારે આકાશમાંથી હું બેગી અવાજ કરું ને કે હરપાલ દે હવે વાર કર વાર કર, ત્યારે મારી આપેલી તલવાર લઈને વાર કરજે. અને જો બાબરો ભૂતનો ચોટલો ન કાપી લઉં તો મને આદ્યશક્તિને ઓળખે કોણ? દીકરા, આટલું વચન આપી મારી આદ્યશક્તિ હાલી નીકળી હો. એટલું વચન આપી અને આદ્યશક્તિ આકાશ માર્ગે વયા ગયા અને રાતના 12:30નો ટાઈમ થયો અને બાબરો ભૂત આકાશમાંથી ઉતર્યો. શ્રોતા મિત્રો, ત્યાં સિદ્ધપુરના શમશાનની અંદર એક બાજુ કેડે હાથ દઈને હરપાલદેવ મકવાણા ઊભા છે. એટલે બાબરો ભૂતે આમ નજર કરીને કીધું, કોણ છો? સામેથી અવાજ આવ્યો કે હું બાબરો. હરપાલદેવ મકવાણા, મારા માર્ગમાંથી ખસી જા, આજે બ્રાહ્મણના દીકરાનો મારે ભોગ લેવાનો છે. ત્યારે બાબરા ભૂતે કીધું, હરપાલદે, એક બાબરા જ્યાં સુધી આ ખોળિયામાં પ્રાણ છે ત્યાં સુધી બ્રાહ્મણની ડેલીએ તારો પગ ન પડે. અને બાબરો ભૂતે કીધું કે તો હવે થઈ જા માટી. અને બે ગજરાજ જેમ જંગલમાં હાથી લડે ને મિત્રો, એવું ધમાસાણ યુદ્ધ મંડાણું. થોડીક વારમાં હરપાલદેવ બાબરા ભૂતને પાડી દે છે. થોડીક વારમાં બાબરો ભૂત પાછો ઊભો થઈ અને હરપાલદેવ મકવાણે પછાડે છે. રાતના 4 વાગે છે. હરપાલદેવ મકવાણા થાકી ગયા એટલે માને યાદ કરીને કહે છે કે હે માં, મારી આદ્યશક્તિ આવજે બાપ. અને આકાશમાં એક તેજનો ગોળો આવ્યો મિત્રો, ખાલી ગોળો, એમાંથી અવાજ આવ્યો કે હરપાલદે હરપાલદે કર વાર. અને માતાજી એ જે શમશેર તલવાર આપી હતી ને કેડમાંથી મિયાનમાંથી કાઢીને બાબરા ભૂતની સામે વાર કરી. ત્યારે આકાશમાંથી માતાજીએ હાથને લાંબો કર્યો ને બાબરા ભૂતનો ચોટલો લઈ લીધો. ચોટલો કપાઈ ગયો એટલે બાબરો ભૂત બળભંગ થઈ ગયો. હરપાલદેવ મકવાણાની પાસે આજીજી કરે છે કે ક્ષત્રિય હે રાજપૂત, મને મારો ચોટલો આપી દે, તું કે એમ કરીશ, પાછો આપી દે મને. માતાજીએ કીધું હવે તને કહી દે હરપાલદે, આજ નહીં, ચોટલો લેવો હોય તો કાલે આવે. બાબરો ભૂત જતો રહ્યો. મિત્રો, થોડા દિવસથી રજવાડાની અંદર ઊંધા પડેલા નગારા મંડાણા વાગવાનું શું કામ? મિત્રો, પેલી બ્રાહ્મણની બાઈએ એકનો એક દીકરા માથે રંડાપો ગાળતી હતી, તેને એકનો એક દીકરો બચી ગયો હતો. પછી કરણ વાઘેલાએ દિવસ ઉગ્યો અને રજવાડાની અંદર હરપાલદેવ મકરાણે બોલાવીને એટલું કીધું કે માસિયાઈ ભાઈ, તે મારા ગામને બાબરા ભૂતના બંધનમાંથી મુક્ત કર્યું, તું માંગે આપું. ત્યારે હરપાલદેવ મકવાણાએ કીધું કે હે કરણ વાઘેલા, ગુજરાતમાં તમે ઘણી ધણી છો અને એક રાતની અંદર જેટલા ગામના તોરણ બાંધો એટલા ગામ તમારે મને દેવાના મંજૂર છે. પાછા રાત પડીને શમશાનમાં ગયો અને માને યાદ કરીને માં આવી, મારી મારે તારી પાસે કંઈ માંગવું નથી, તું મારી ઈષ્ટદેવ છો, મારી વારે ચડી છો, હું માનું છું, પણ મેં કરણ વાઘેલા પાસે એક રાતમાં જેટલા ગામના તોરણ બાંધવાના છે એટલા ગામ મને કરણ વાઘેલા દેવાના છે. તેથી મારી આદ્યશક્તિએ કીધું કે હે હરપાલદેવ મકવાણા, 12 વાગે ને બાબરો ભૂત આવે ને એટલે બાબરા ભૂતને કહેજે કે જો તારો ચોટલો જોઈતો હોય ને તું એક રાજપૂતનો ઘોડો બની જા. હો બાબરા ભૂતને તું એમ ઘોડો બનાવી જા, ઘોડો બની જાય. બાબરા ભૂતને ઘોડો બનાવીને એની માથે તું પલાણ માંડ, હું શક્તિ તારા ઘોડે ભેગી પલાણું અને એક રાતમાં જો 2300 ગામના તોરણ ન બંધાવું ને તો હું હાજર શક્તિ નહીં. અને તે દિવસે હરપાલદેવ મકવાણાએ 2300 ગામના તોરણ બાંધ્યા. મિત્રો, હો મિત્રો, આ હતી બાબરા ભૂતની અને આદ્યશક્તિની વાર્તા. મિત્રો, વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય આદ્યશક્તિમાં જરૂર લખજો. જય માતાજી મિત્રો.